પ્રેમ.
પ્રાકૃતિક ખેતીમાં ફૂગનાશક તેમજ પોટાશ માટે આંકડો.
ભગવાનના વિરહમાં દેહ.
આ આંકડાનું આપણે કટિંગ કરીને ત્રણ ચાર ઇંચના કટિંગ કરીને બસો લીટરના બેરલમાં કટિંગ કરીને અંદર નાખશું.
આ દેશના મનુષ્યને તો પ્રેમી કેવો છે? ભગવાનના વિરહમાં દેહ છૂટી ગયા. રામચંદ્રનો પ્રભુ રાઘવના વિરહમાં દેહ.
સાથે પચાસથી સો લીટર ગૌમૂત્ર નાખશું, બાકીનું પાણી ભરી દેશું.
અનેક ગોપીઓએ ભગવાન કરતા હોય એના પતિ જે ગોપી લાવવાનો દેશ છૂટી ગયા.
તેમજ આપણે એલોવેરા એટલે કે કુંવરપાઠું વીસથી પચીસ કિલો કુંવરપાઠું નાખશું
ભગવાન સ્વામિનારાયણ વિરહમાં પ્રજા ડોળિયા જેવા અનેક ભક્તોના દેહ છૂટી ગયા,
અને દસથી પંદર દિવસ સુધી રહેવા દેશું.
પણ ભગતાની મનુષ્યનો સ્વભાવ પ્રભુના વિરહમાં નહીં છૂટા. દેશ એટલા માટે મહાન છે. આ દેશમાં ભગવાનના વિરહમાં પશુએ દેહ છોડી દીધા.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો,
દેહ છોડી દીધા.
જો આંકડો છે જે
એ તો રામાયણ જેને વાંચી છે એને ખબર હશે, ભગવાન રાઘવને સુમંતજી વળાવવા માટે થઈ
જે અંદરનો માલ છે પોટાશ કે ફૂગનાશકમાં જે કામ આપે એ અંદરથી જો નીકળી જાય છે, ખાલી આવી ભૂંગળી જ વધે છે.
સુમેરપુરથી ગયા. પ્રભુ રાઘવે ગંગાને ઉતરીને આગળ વિદાય લીધી.
આપણે આ આની પહેલાં જે બનાવેલો હતો એનું આ જૂનું બધી ભૂંગળી બહાર કાઢી છે.
સુમંતજી રથમાં બેઠા, રથને હકાલવાનો પ્રયાસ કર્યો, પણ અશ્વ ચાલતા ન થયા.
આજે આ નવો આંકડો બનાવવાનો છે.
આંખમાંથી આંસુડાની ધારા થઈ.
શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
અશ્વ જ્યારે મૌનમાં વિદાય રહ્યા છે, જે પીઠ પર બેસીને પ્રભુને અમે વિદ્યા શીખડાવી, જે પીઠ પર બેસીને પ્રભુ.
અંકિત ઢાકેચા, મોબાઈલ નંબર છન્નું આઠ પંચોતેર ચોસઠ આઠ નેવું.